એવું શું છે જે જીવતો હોય ત્યારે તેને દફનાવવામાં આવે છે અને મરી ગયા પછી બહાર કાઢવામાં આવે છે? આનો જવાબ છે બીજ. કાંટાવાળું ઝાડ જેના લાલ પીળા છે ફળ, પથ્થર ફેંકી બાળકો ખાય, તું ઉખાણું કર. બતાવો શું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે બોર. મા દીકરી માથું ઓળે, એક કહે મારો બાપ, બીજી કહે મારો બાપ. બતાવો કોણ છે તે? આનો જવાબ છે સસરો જમાઈ. બે ભાઈઓ એવા, અડ અડ કહીએ તો અડે નહીં, અડીશ નહીં અડીશ નહીં કહીએ તો અડે. બતાવો શું? આનો જવાબ છે હોઠ. ઘર ઘરમાં રમે કેસરીયો વર. બતાવો શું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે દેતવા. એવી કઈ વસ્તુ છે જે તમારા ઘરમાં રહે છે અને માટી પર પોતાનું મોઢું ઘસડે છે? આનો જવાબ છે સાવરણો. ચાંચ છે પણ ચરતું નથી, એ જનાવર ક્યારેય મરતું નથી. બતાવો શું?
આનો જવાબ છે દાંતરડું. માથું છે, પૂંછડી છે, પણ પગ નથી એને. પેટ છે, આંખો છે, પણ કાન નથી એને. બતાવો કોણ છે એ? આનો જવાબ છે સાપ. એક થડ મોટું, પાન ઘણા, પણ ડાળી બાર. બતાવો શું? આનો જવાબ છે એક વર્ષ. એક વાટકામાં ત્રણ બાળકો ચોર પોલીસની રમત રમે. બતાવો શું? આનો જવાબ છે ઘડિયાળ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.